Vadodara શહેરમાં હજુ જોઈએ એવું ચોમાસું જામ્યું નથી અને તેમ છતાં મહાકાય ભુવાઓ જોવા મળી રહ્યા છે, એટલે કે ખાડાઓ જોવા મળી રહ્યા છે. Vadodara મહાનગરપાલિકાનું તંત્ર જાગે તેવી લોકમાંગ પણ છે, પરંતુ આ ભુવા પડવાના કારણે ઘણા બધા અકસ્માતો સર્જાય છે, તો તેનું જવાબદાર કોણ? આવા અનેક પ્રશ્નાર્થો છે. સ્માર્ટ સિટીના મુદ્દા, સ્માર્ટ સિટીની વાતો અલગ અલગ જગ્યાએ ખૂબ મોટા મોટા અવાજથી થઈ રહી છે, પરંતુ એ અવાજ પાછળ સાચા અર્થમાં કામ કોણ કરશે એ પણ તો એક મોટો પ્રશ્નાર્થ છે. આ તમે જે વિશાળ ભુવાના દર્શન કરી રહ્યા છો તે Vadodara શહેરના નિઝામપુરા બસ ડેપો પાસેના છે. મિત્રો, નેતાઓ અને અધિકારીઓ ખિસ્સા ભરવા ઇજારદારો રોડ, પાણી અને ડ્રેનેજના કામોમાં વેઠ ઉતારી રહ્યા છે. ચોમાસામાં ભ્રષ્ટાચારનો ભૂવો આજે પ્રજાના પૈસે ખાડામાં પડી જાય છે. હવે ભય એ છે કે આ મહાકાય ભૂવાના કારણે અકસ્માત સર્જાય તો જવાબદાર કોણ? સતત વાહન વ્યવહારની અવરજવરવાળો આ રસ્તો છે, ધમધમતો માર્ગ છે. ખાડામાં પાણી ભરાય અને તે બાદ જ ઘાતકી સિદ્ધ થઈ શકે છે. હજી તો ચોમાસું Vadodara માં બરાબર જામ્યું નથી, ત્યારે પહેલાંના આ હાલ છે, ત્યારે ધમાકેદાર વરસાદ વરસે તો શું હાલ થશે તેની કલ્પના પણ આપણે સૌ કરી શકીએ તેમ નથી.
Vadodara શહેરમાં આવેલ જે નિઝામપુરા મેઇન રોડ પાસે આજે તમે જોઈ શકો છો કે મસ્ત મોટો ભૂવો પડ્યો છે. આ લગભગ 5 ફૂટ ઊંડો છે અને લગભગ 3.5 ફૂટ 4 ફૂટ જેટલો પહોળો છે. એટલે કહેવાનો મતલબ કે Vadodara શહેર જે કહેવાય છે કે ખડોદરા નગરી તરીકે નામ જ્યારે ઓળખાતું હોય ત્યારે ખાસ કરીને Vadodara શહેરના મેયરશ્રી, કમિશનરશ્રી, ચેરમેનશ્રીએ એસી કેબિનમાંથી બહાર નીકળી સ્થાનિક કોર્પોરેટરો, સ્થાનિક અધિકારીઓને સૂચના આપવાની જરૂર છે. કારણ કે આ જગ્યા ઉપર જે નિઝામપુરા બસ ડેપો આવેલું છે, જો નિઝામપુરા બસ ડેપોમાંથી કોઈક બસ પસાર થતી હશે ને કદાચ બસ આ ખાડા ભૂવાની અંદર પડવાથી જો કોઈ જાનહાની થશે અથવા તો કોઈ મોટી દુર્ઘટના થશે તો તેનો જવાબદાર કોણ? એટલે ખાસ કરીને આપના Media ના માધ્યમથી અમારી ખાસ અપીલ છે કે વહેલામાં વહેલી તકે તમામ અધિકારીઓને સૂચના આપવામાં આવે અને Vadodara શહેરનું નામ જે ખડોદરા નગરી પડી રહ્યું છે, ભુવા નગરી પડી રહ્યું છે, તો આ Vadodara શહેર માટે શરમજનક બાબત છે. Vadodara શહેરની અંદર થોડો વરસાદ પડ્યો છે, હજુ તો 2 ઇંચ વરસાદ નથી પડ્યો, ત્યાર પહેલાં જ આજે Vadodara શહેરની અંદર અનેક વિસ્તારોમાં જ્યારે ભૂવા પડતા હોય ત્યારે આ કંઈક ને કંઈક લાગી રહ્યું છે કે રોડ શાખા ઉપર મુખ્ય સવાલ ઊભા થાય છે અને રોડ શાખાના અધિકારીઓ કંઈક ને કંઈક ટકાવારીના કારણે હલકી ગુણવત્તાનું મટીરિયલ વાપરીને જ્યારે રોડ બનાવતા હોય ત્યારે આ રોડ ઉપર ભૂવા પડતા હોય તો આ Vadodara શહેર માટે શોભા નથી આપતું. એટલે ખાસ કરીને તાત્કાલિક ધોરણે આવા તમામ અધિકારીઓને સૂચના આપવી જોઈએ, આવા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવા જોઈએ, જેથી કરીને Vadodara શહેરની અંદર એક દાખલો બેસી શકે અને Vadodara શહેરની અંદર તમામ રોડ રસ્તાઓ વ્યવસ્થિત બની શકે તે માટે તાત્કાલિક સૂચના આપવી જોઈએ તેવી અમારી માંગ છે.